ખેડૂત મિત્રો માટે નવા સમાચાર. જે ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે જે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવાની જે નાણાકીય સહાય સરકાર તરફથી આપવામાં આવે છે, એની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. તો વિશેષ માહિતી આગળ આપને જાણીએ. જે આ મુદત હતી તે મુદત હવે 18/12/2024 સુધી કરવામાં આવી છે. અને આ જે સહાય છે એ આ યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂત ખાતેદારનું વ્યક્તિગત ધોરણે જેમને કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, તેમને સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના 50% અથવા તો 15,000, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. અને આમાં જે ધારાધોરણ છે, આઈએસઆઈ માર્કને એ બધાય કેવી રીતે છે એ આગળ વિડીયોમાં સ્ક્રીનશોટ આપેલ છે, તે વાંચી લેવું, જેથી આ વિડીયો વધારે લાંબો ન બને. અને જરૂરી સાધનિક કાગળો પણ સ્ક્રીન આપેલ છે, તે પણ વાંચી લેવા. તો જે મહત્ત્વના સમાચાર એ છે કે જે મુદત હતી એ મુદતમાં વધારો કરવામાં આવ્યો છે, જેની મુદત વધારીને 18/12/2024 કરવામાં આવેલ છે. અને ખરીદવાના જે નીતિ નિયમો છે તે આ સ્ક્રીન ઉપર આપેલ છે, તે વાંચી લેવા વિનંતી. અને જેને આ સરકારી સહાયમાં ઝંઝટમાં ન પડવું હોય અને આઈ ખેડૂત પોર્ટલ પર અરજી ન કરવી હોય અને એનો લાભ ન લેવો હોય, તેમના માટે આપણે કિસાન સમાજ ચેનલના જે ડિસ્ક્રિપ્શન છે તેમાં જુદી જુદી કેટેગરીના ઝટકા મશીનની જાહેરાત મૂકવામાં આવેલ છે, તો તેમાં ઓનલાઈન પણ આપ ખરીદી શકો છો. અને વિડીયોમાં વ્યૂ પ્રોડક્ટ લખેલું હશે તેની ઉપર ક્લિક કરશો તો પણ તેમાં જોવા મળશે જુદી જુદી કેટેગરીમાં, તો તે પણ આપ તેનો પણ લાભ લઈ શકો છો. ફ્લિપકાર્ટ અને એમેઝોન જેવી જે છે વેચાણ કરતા, એમાંથી પણ આપ ખરીદી શકો છો. જેના માટે કિસાન સમાજ ચેનલમાં વ્યૂ પ્રોડક્ટ એવું લખેલું હોય એની ઉપર ક્લિક કરો અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલ છે તેની ઉપર ક્લિક કરી અને ઓનલાઈન પણ આપ મેળવી શકો છો આપની રીતે. તો આપ અવનવા વિડીયો જોવા માટે કિસાન સમાજ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.